બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ જીરાની આપણે આવક વિશેની આજની વાત કરીએ તો પાંચસોથી સાડા પાંચસો ગુણીની આસપાસની જીરાની નવી આવક રહેલી છે મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ છે, તો આપણે લાઈવ ચાલુ છે, લાઈવમાં જલ્દી જલ્દી જોડાઈ જાઓ મિત્રો, જેથી કરીને બીજા ખેડૂતને જલ્દી જલ્દી ભાવ લાઈવના જોવા મળે. લાઈવ છે મિત્રો, તો લાઈવમાં જલ્દી જલ્દી જોડાઈ જાઓ. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં ચાલુ છે, જઈએ.
એના પચીસો પચીસો છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસો આડત્રીસ આડત્રીસ છત્રીસ એક સન કરો છત્રીસ એક સન.
પાંત્રીસો.
હાલો ભાઈ, આ
છત્રીસો ને એક રૂપિયામાં વેચાણું છે, મીડિયમ જીરું છે.
ભેગું ત્રણ પાંત્રીસો ચાર હજાર ચાર હજાર રૂપિયા હું કે હે અહીંયા લે ઓગણચાલીસ એક માં અમિત કરો ઓગણચાલીસ
ઓગણચાલીસો ને એક રૂપિયાનો ભાવ છે, ઓગણચાલીસો ને એક.
પચીસ પિસ્તાલીસ પચીસ પચાસ પિચોતેર છેતાલીસ પચીસ પચાસ છેતાલીસ પચાસ
હા હિમાંશુ, હા હિમાંશુ.
પિચોતેર પિસ્તાલીસ પિસ્તાલીસ પચીસ પચાસ પિચોતેર અડતાલીસ પચીસ પચાસ પિચોતેર અડતાલીસ પિચોતેર બે હજાર બે હજાર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ આડત્રીસ આડત્રીસો રૂપિયા આડત્રીસ આડત્રીસ સાડત્રીસ એક સન કરો સાડત્રીસ એક સન
હા, સાડત્રીસો ને એક રૂપિયામાં આ ઢગલો વેચાણો, સાડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે.
ચોપનસો ચોપનસો ને ચોપનસો કે કોઈ દસ ચોપન દસ વીસ ત્રીસ ચોપન ત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા સાઠ સિત્તેર ચોપન સિત્તેર એસી નેવું નેવું રૂપિયા ચોપન ને નેવું પંચાવન દસ પંચાવન ને દસ રૂપિયા પંચા
લઈ લ્યો જા, લઈ લ્યો જા, પંચાવન સમય લેવાય.
અગિયાર
વીસ ત્રીસ પંચાવન ત્રીસ આપણા નથી ઓકે એમ પંચાવન ત્રીસ પંચાવન ને એકવીસ રામ કરો પંચાવન એકવીસ રામ
પટેલ કેમ? આ પટેલ કેમ નંબર?
એક મુલા આવું એલા રામ કે પટેલ કે
પંચાવનસો ને એકવીસ.
આ મિત્યા કાચું હો, એ કાચું હે.
પંચાવનસો ને એકવીસનો ભાવ થયો.
ત્રણ હજાર એકવીસ એકત્રીસ એકત્રીસ ના ના આ ભાઈ ત્રણ હજાર એક ભોલા કરો, ત્રણ હજાર એક ભોલા.
સિંગાડા બાવી લઈ ગયો રમેશભાઈ, બાવી દાગીના લખતો.
આવ્યું ને
હાલો
તમે.
હાલો બાવી.
ત્રેપન પચાસ સાઠ સિત્તેર નવ ચોપન દસ ચોપન દસ વીસ ત્રીસ ચોપન ને ત્રીસ રૂપિયા ચોપન ત્રીસ. હે હે કોઈ ચાલીસ પચાસ સાઠ સિત્તેર ચોપન ને સિત્તેર ચોપન સિત્તેર
ભૂલ છે ભાઈ આમાં.
ચોપન સિત્તેર હલે એવું કે હું એસી નેવું ચોપન નેવું પંચાવનસો દસ પંચાવન દસ પંચાવન એક પટેલ કે
જલ્દી જલ્દી જોડાજો, લાઈવ ચાલુ છે. પંચાવનસો ને એક રૂપિયાનો ભાવ થયો. પંચાવનસો ને એક રૂપિયાનો.
પચાસ ચોપન પચાસ સાઠ પંચાવન દસ પંચાવન ને દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી પંચાવન એસી પંચાવન ને એકોતેર અમૂલ કરો, પંચાવન એકોતેર અમૂલ.
હાલ ભાઈ, હાથ બાદ લઈ લે.
પંચાવનસો ને એકોતેરમાં વેચાણું છે. જોઈ લે કી ટાઈપનું જીરું છે. પંચાવનસો ને એકોતેર રૂપિયાનો માલ છે.
વીસ ચોપન વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ચોપન ને સિત્તેર એસી નેવું ચોપન નેવું પંચાવન દસ પંચાવન દસ વીસ ત્રીસ ચાલીસ પંચાવન ચાલીસ પંચાવન એકત્રીસ પ્રસાદ કરો, પંચાવન એકત્રીસ પ્રસાદ. તો આ
આ ચૌદ લઈ લે, ચૌદ.
પંચાવનસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે.
સાઠ પાંચ નંબર નેવું પંચાવનસો પંચાવન ચલો પંચાવનસો દસ વીસ પચાસ ત્રીસ ચાલીસ પંચાવન ચાલીસ પંચાવન એકત્રીસ એસી
પંચાવન એકત્રીસ માં ચૌદ.
કેટલું હતું?
એશિયનમાં નંબર કઈ નહીં.
પંચાવનસો ને
આવડા ચૌદ બાદકા.
ચૌદ ગુણી થાય ને કે બત્રીસ બત્રીસો
ના, ગુણી નહીં થાય ભાવેશભાઈ. એ ચૌદ ની તમારે દસ દસ અગિયાર સમજવાની.
બત્રીસ એકાવન પ્રસાદ કરો, બત્રીસ એકાવન પ્રસાદ. હા, એમાં જ છે ને બધું. એ નાનું બાકી તો ફોન કરી
બત્રીસો ને એકાવનસો રૂપિયાનો.
છપ્પન હાલ ભાઈ, એક છપ્પન દસ વીસ છપ્પન વીસ ત્રીસ છપ્પન ને ત્રીસ ચાલીસ છપ્પન ચાલીસ છપ્પન એકત્રીસ મહી.
ગમે ત્યાંથી આવી જાય. હા, હવાર પડે તો ગાડી આવી જાય એટલી રાત.
ચાર ગુણી લ્યો, ચાર ગુણી નાકના લાલો, ચાર ગુણી હે કિશન.
છપ્પનસો ને એકત્રીસ, છપ્પનસો ને એકત્રીસમાં વેચાણ.
બાવનસો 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 દસ વીસ બાવન વીસ ત્રીસ ચાલીસ પચાસ બાવન પચાસ સાઠ સિત્તેર એસી નેવું ત્રેપન દસ વીસ ત્રીસ ત્રેપન ત્રીસ ચાલીસ પચાસ ત્રેપન સાઠ સિત્તેર ત્રેપન એસી ત્રેપન એસી નેવું ચોપનસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ ચોપન સાઠ સિત્તેર એસી ચોપન એસી નેવું ચોપન નેવું.
એકાવન હાલ
તારે હાલવું કિશન? હા પાડે. ચોપન એકાસી કરો. ના ના ભાઈ,
હું હું હાલું ને હો હાલો, બાકી હાલતો જ નથી.
ચોપનસો ને એકાસી.